હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આવી ગયો છું ઓફિસથી ઘરે અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો હતો અને પછી મારે જવાનું હતું બાઇક લેવા માટે, કેમ કે બાઇક થોડું ખરાબ કન્ડિશનમાં થઈ ગયું હતું. તો મેં સવારમાં સર્વિસમાં પપ્પાને કીધું હતું આપવાનું, તો સર્વિસ થઈ ગઈ હતી. તો પછી હું ગયો હતો બાઇક લેવા માટે અને બાઇક આવી ગયું છે અને ઘણો બધો ખર્ચો થયો છે, પણ ખર્ચો નથી કહેવાનો, પણ બાઇક બહુ સરસ સર્વિસ કરી છે. ઘણી બધી સર્વિસ મેં કરાવી, ઘણા દિવસથી મેં સર્વિસ પણ કરાવી છે, બહુ બધી જગ્યાએ સર્વિસ કરાવીએ છીએ, પણ મને ખરેખર પૈસા પર છતાં પણ એ સર્વિસ મળતી નહોતી. પણ એક સરસ એવો સર્વિસવાળો મળી ગયો છે નારોમાં, એરજે મોટર્સ તરીકે એક સર્વિસવાળો છે, તે બહુ જ સરસ સર્વિસ કરે છે બાઇકની અને ખરેખર બહુ સરસ સર્વિસ કરી છે અને એકદમ સ્મૂથ ગાડી કરી નાખી છે. બહુ જ ખરાબ કન્ડિશનમાં થઈ ગઈ હતી. હજુ હું કરાવવાનો નહોતો વિચારતો હતો કે નેક્સ્ટ મંથમાં કરાવીશ, પણ રિયરમાં બાઇક સાવ બંધ પડી ગયું હતું, એટલે પછી મેં કીધું ચલો સર્વિસ કરાવી દઈએ. તો ખરેખર બહુ સરસ સર્વિસ થઈ ગઈ છે અને હવે વાંધો નહીં આવે. 2-3 મહિના ટાઈમ ટુ ટાઈમ તમે ઓઇલ ચેન્જ કરાવો તો કંઈ વાંધો ન આવે, પણ ખરેખર ટાઈમ જ નથી મળતો. પછી હું ગયો હેર કટિંગ કરાવવા માટે. ઘણા દિવસથી વિચારતો હતો વાળ કપાવવાનું, પણ ટાઈમ જ નહોતો મળતો. તો જોઈ શકો છો હેર કટિંગ કરાવ્યા છે મેં. તો કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવા લાગે છે વાળ મને આ. તો જોઈ શકો, મને બસ સાઈડ કટિંગ કરાવવા બહુ સારા લાગે છે અને મને બહુ જ ગમે છે બસ સાઈડ કટિંગ કરાવવા. અને મારે વાળ કપાવવા હતા એકદમ ઝીણા, પણ મેં વિચાર્યું કે હજી ગરમી એટલી બધી ચાલુ થઈ નથી, તો અત્યારે થોડાક મીડિયમ હેર કટિંગ કરાવીએ. જેવી ગરમી વધારે પડશે તો એકદમ ઝીણા કરાવી દઈશું. તો મેં જમી લીધું છે. તો મારે અત્યારે જવાનું છે ઘોડાસર પૂજા સાથે, ત્યાં કંઈક કામ છે એટલા માટે જવાનું છે. તો જોઈ શકો છો કે હું તો રેડી થઈ ગયો છું અને પૂજાજી રેડી થાય છે. તો ચલો ત્યાં સુધી આપણે મમ્મી પપ્પાની મુલાકાત લઈ લઈએ. હું જાઉં છું અત્યારે બહાર મમ્મી પાસે. મમ્મી, શું કરે?
હા, બોલ બેટા. પિક્ચર જોવું છે અત્યારે તો.
કુંડું લાયે કે નહીં પપ્પા?
હા, પૂજા બસ તો પપ્પા તો નથી લાયા.
એવું છે?
પૂજા જ ગઈ હતી શાકભાજી લેવા.
હા,
તો મસ્ત લાવી જો કુંડો.
શું વાત છે, આવી ગયું કુંડું?
હા, આવી ગયો.
અરે વાહ. હા, શું કહેશ મમ્મી?
હવે હું વિચાર કરું છું કે અત્યારે માટી નાખીને બી નાખી દઉં કે સવારે એમ. પપ્પાને કહું છું અત્યારે નાખી દો.
એવું તો હવે પપ્પા પૂછી જો.
પણ પપ્પા એમ કે છે ચડતા પડે.
એવું કે છે? તો હવે સવારે જ કરવું પડશે.
કાંઈ વાંધો, ચાલો સવારે હવે.
ચલો, કુંડું તો આવી ગયું ને.
બરાબર ને? હવ સરસ કામ થઈ ગયું મોટું.
તમે લોકોએ જોયું કે અમારા ઘરે કુંડું આવી ગયું છે અને મમ્મી પણ ઘણી બધી ખુશ થઈ ગઈ છે કુંડું જોઈને. પણ વિચારે છે કે હું અત્યારે કરું કે સવારે, પણ પપ્પા એમ કહે છે કે સવારે. હવે જોઈએ, કોક આવ્યું લાગે છે, તો ચલો આપણે જોઈએ કોણ આવ્યું છે. પપ્પા આયા લાગે. શું પપ્પા નીચે ગયા હતા?
હા, નીચે ગયો હતો.
એવું છે એમ ને? શું લાયા?
હા, આ નીચે ગયો, ફોન આવ્યો તારી મમ્મીનો ત્યાં કે લીંબુડા વાટકા લાવતો, દુકાનમાં જઈને પૂછ્યું લીંબુડા વાટકા રાખો તો કે લીંબુ વાટકા કાકા આવતા જ નથી કે.
શું ફોન આવ્યો?
આ ફોન કર્યો હતો કે ના, લીંબુડા નહીં, ટમેટાના.
એવું છે? અચ્છા, તો ટમેટા વાટકા લઈને આવ્યા?
ટમેટાના વાટકા લઈને આવ્યા તારી મમ્મી.
કોણ મગાવે પપ્પા આ બધું? મમ્મી મગાવે છે?
તો
મમ્મી એવું કહેતી હતી પેલું આવી ગયું, હવે એમાં નાખવાનું શું હતું કુંડામાં?
એ અત્યારે ના કહીશું તો હવા થાય બધું.
તે કે રાતનો દિવસ સારો એવું કે.
રાતના કશું હાવ ન હોય, દિવસે હાવ હોય બધું.
એવું? હારું હારું, કાલે થઈ જશે એમ ને તો હવે?
કાલે થશે બધું.
ઓકે. પપ્પા ટમેટા વાટકા લાયા, શું યાર આ બધું તું મગાવ મગાવ કરે?
ટમેટાના બહુ ભાવે છે.
એમને પણ લીંબુનું વાટકા કયા નવા આયા?
હા, એ ભૂલી ગઈ હતી હું.
તો પપ્પા લીંબુના વાટકા ગોતતા હતા નીચે.
લીંબુના વાટકા જ ન હોય, પપ્પા એમાં દુકાનવાળાને પૂછ્યું.
એવું છે એમ ને? આ શું આ બધું ટમાટા વાટકા આવું બધું ખાવા તો પગમાં પછી કેલ્શિયમ નહીં રે તારે.
મજા આવે છે.
મજા આવે? હવે પપ્પા હવારે કહે છે, હવારે કરી દેજો, બરોબર? રાતે ના પાડે છે.
કાલ ચડતા પોરે.
પપ્પા હવારે.
સવારે તો.
તો તમે લોકોએ જોયું કે મમ્મીથી થોડી મિસ્ટેક થઈ ગઈ હતી. આ નીચે ગયા હતા પપ્પા અને મમ્મી કે લીંબુના વાટકા લેતા હો, તો લીંબુના વાટકા મળતા જ નથી. તો પપ્પાએ આ દુકાનમાં ગયા અને પૂછ્યું, પણ એ લોકોએ એવું કીધું કે લીંબુના વાટકા આવતા નથી કાકા. એટલે મમ્મી ટમાટાના વાટકા મળે કે લીંબુના વાટકા લેતા આવજો. તો પછી લીંબુના વાટકા લઈને નથી આવ્યા, ટમેટાના વાટકા લઈને આવ્યા છે. તો અમે લોકો હવે જઈએ છીએ બહાર, ઘોડાસર જવાનું છે, થોડું કામ છે એટલા માટે.
તો આજે શુભમ અને હાર્દિકભાઈની બર્થડે છે, તો અમે લોકોએ કેકને બધી તૈયારી કરી દીધી છે. તો તમને બતાવીશું, કેક અમે લાવી દીધી છે. આ જે કેક છે અને અમારી તૈયારી ફૂલ થઈ ગઈ છે. હજુ 12 વાગ્યા નથી અને 10 મિનિટની વાર છે અને શુભમ સૂઈ ગયો છે. 10 મિનિટ પછી અમે ઉઠાડીશું એને. તો અત્યારે 12 વાગવામાં 1 મિનિટની વાર છે, તો ચલો આપણે જઈએ શુભમની જોડે. શુભમ છે તે ઊંઘી રહ્યો છે. ચલો તો આપણે તેને ઉઠાડીએ, લાઇટ ચાલુ કરીએ અને લાઇટ ચાલુ કરીને શુભમ ફૂલ ઊંઘમાં છે. શુભમ, શુભમ, ઉઠ હવે, 12 વાગી ગયા. Happy birthday Shubham, Shubham happy birthday, Shubham happy birthday. ઊભા થઈ જા, ચલ Shambhu, Shambhu happy birthday. Okay, ચલો ઊભા થઈ જાઓ. શુભમ ચલ તું બહાર, તારા માટે એક સરપ્રાઈઝ છે. ના, એમાં એવું મોઢું મોઢું ના હોય, આમાં તો જેવા હોય એવા જ હોય. ચલ. હા, અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છીએ બહાર. શુભમની હવે બર્થડેની કેક કાપીએ છીએ અને હાર્દિકભાઈ છે તે વિડીયો કોલમાં છે. હાર્દિકભાઈ, happy birthday.
Thank you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Shubham, happy birthday to Hardik. Shubham છે તે અહીંયા છે અને હાર્દિકભાઈ છે તે વિડીયો કોલમાં છે. તેમને ઓફિસનું કામ છે અને બહુ અટવાઈ ગયા છે, એટલે તે આવી શક્યા તેમ નથી આજે ઘરે. તો અમે વિડીયો કોલ અને એક રિયલમાં એવી રીતે અમે આજે બર્થડે ઉજવી છે.
Happy birthday to you.
શુભમ છે તે કેક ખવડાવી રહ્યો છે. બંને એકબીજાને સામ સામે કેક ખવડાવી રહ્યા છે. વાહ ભાઈ વાહ, શુભમે આખી મોઢામાં નાખી દીધી છે કેક. બંને જણા એક સામ સામે બનાવી રહ્યા છે અને એમના મોઢામાં કેક આવતી નથી તો પણ શુભમે આખી નાખી દીધી છે કેક.
સરસ છે નાના.
આવું શુભમ કરે છે.
શુભમ પૂજાને કેક ખવડાવે છે, એની પૂજા શુભમને ખવડાવે છે. જો મોઢામાં એ મૂકી દીધું બધું.
પૂજાને ભાવે છે. કરે થોડી પીધું.
કે ખાલી.
ના ના, સરસ છે નાના.
બ્રેડ વાળી લાવી.
Okay, thank you. હું તો વહેલા સૂઈ ગયો તો મને બહુ જ ઊંઘ આવતી હતી આજે, કેમ કે બહુ જ થાકી ગયો હતો. મને ખબર નથી કે આવી એક સરપ્રાઈઝ મને મળવાની છે. તો 12 વાગે પૂજા આવી મને ઉઠાડવા અને મમ્મી, પપ્પા અને પૂજા તને ભેગા થઈને મને આજે એક સારું એવું સરપ્રાઈઝ સેલિબ્રેશન આપ્યું છે. ખરેખર ખરેખર બહુ જ આનંદ થયો છે મને. Thank you Pooja.
Welcome.
Thank you mummy.
Welcome બેટા.
Thank you પપ્પા.
Welcome બેટા.
શુભમને ગિફ્ટ આપી છે અને શુભમ તે ગિફ્ટ ખોલી રહ્યો છે. તે ગિફ્ટ બે છે, એક શુભમનું છે અને એક હાર્દિકભાઈનું છે, પણ હાર્દિકભાઈ નથી. તો ચલો જોઈએ કે શુભમ ખોલે છે, શું નીકળે છે અંદર.
તે આ વખતે આમાં પેક કર્યું કાગળમાં?
શુભમ. હા, એ મારા ભાભી આઈડિયા આપી હતી, કેમ કે ગિફ્ટ પેકિંગમાં પેકિંગ કરીએ ને આપણે.
નહીં, પણ તુમકો આ વખતે એવું કીધી હતી કે મારું બજેટ નથી.
હા યાર, બજેટ નહોતું જ, આ તો મારે લાવવું પડ્યું એવું થયું.
તો અચાનક ક્યાંથી આવી ગયું બજેટ?
તારા માટે તો કંઈ બી કરું.
ફેવરેટ. શું વાત છે પૂજા!
ચલો આપણે જોઈએ તેની અંદર શું છે.
એડિડાસ.
એડિડાસના મેં બૂટ આપ્યા છે.
વાહ!
અને તે કલર છે બ્લેક કલર છે.
જોરદાર, મસ્ત.
સારા છે ને શુભમ? બીજું ગિફ્ટ બી ખોલ. ગમ્યા ને શુભમ?
બહુ જ મસ્ત છે યાર, અલગ જ છે આ વખતે તો, જો ને યાર.
હા, અલગ.
ગઈ વખતે તે આપ્યા હતા ને એની કરતા અલગ જ લુક છે.
હા, આ વખતે નવો લુક છે.
મસ્ત છે યાર.
હા, શુભમ અને હાર્દિકભાઈને મારે એડિડાસના બૂટ હું આપું છું અને આ વખતે ન્યૂ લુક આપ્યો છે. હવે બીજું બોક્સ ખોલીએ, એમાં શું નીકળે છે જોઈએ છે. તે બોક્સ ખોલી રહ્યો છે અને તેની અંદર શું છે આપણે જોઈએ.
આ એક બોક્સ જ છે.
એ તો ઘરે પેક કરું તો બહાર પેક આપવાનું પડે.
કેમ કે અમે ખોલીને આપણે ફેંકી જ દઈએ છીએ, એટલે મેં કીધું ખોટા પૈસા બચી જાય ને એટલા. એ મારા આઈડિયામાં ભાભી આપી હતી, એટલે આઈડિયા અત્યારે કામ લાગી ગયો છે. અને શુભમ તે ખોલી રહ્યો છે અને તો શુભમને ખબર પડી જ ગઈ છે હવે અંદર શું છે.
આ એડિડાસ.
હા.
તને ક્યાં દેવું તે ગમે તારા.
બે Adidas.
બંને સેમ લાવે.
શું આ વખતે?
એટલે
હા, કલર અલગ.
કલર અલગ ખાલી.
હા.
બે એડિડાસ.
હા, આ વખતે બે એડિડાસ છે.
વાહ.
તને જે ગમે એ લેવાના, એક હાર્દિકભાઈને આપવાના છે.
મજા આવી ગઈ યાર. સારું કર્યું આ વખતે બે એડિડાસ લાવ્યા.
છોટું છોટું
મારો બેટો એક વાર પુમા લાવે તો હારો.
છોટું લેવા નથી દેતો ને તારા
છોટું એને લેવાના તો હવે મજા આવશે. બે હરખા જ.
છોટું નથી લેવા દેતો ને તારા.
કારણ કે મારો બેટો પેલા હે ને જે હાર આવે ને ઈ પહેરી જતો હતો. બે બે સરસ છે. Thank you.
બંને સરસ. તને જે ગમે તું લઈ લેજે, એને એક હાર્દિકભાઈના છે.
પણ મેક તો બંને સરખી જ છે ને?
હા.
એડિડાસ જ છે અને બંને બંને સરખા જ છે, ખાલી કલર જ અલગ છે.
હા, કલર જ અલગ છે. બંને અલગ અલગ ફેન્સી છે. ચેક્સમાં છે અને આ બૂટ છે તે અહીંયાથી ડિઝાઇન છે અને આ છે ને તે બ્લુ કલરના ચેક્સની નવી ડિઝાઇન નીકળી છે.
આ મસ્ત છે, આ મને ગમે છે. આ મને ગમે છે. આ એ મસ્ત છે. હાર્દિક ના બહુ ગમશે એના આવો કલર.
હા.
આવા એમ ભાઈ એક પેલા હતા, હે ને? એક આવા પડ્યા છે એમ ભાઈ.
ઓકે, એટલે ફરી આપણે પેક કરી દઈશું ને હાર્દિકભાઈને કાલે આ ગિફ્ટમાં આપી દઈશું. બરાબર ને શુભમ?
હા, સરસ છે, બે સરસ છે.
એ તો એવું જ હોય ને.
બરાબર.
Thank you.
Welcome. શુભમને એડિડાસના બૂટ આપી દીધા છે ગિફ્ટમાં અને એક શુભમના છે અને એક હાર્દિકભાઈના છે. એટલે શુભમને જે ગમે છે તે શુભમે લઈ લીધા છે અને હાર્દિકભાઈને આમ તો એ બંને એકબીજાના પહેરે છે, એટલે એવું કશું છે જ નહીં.
ચાવ્યામાં.
એટલે બંનેને એવું કંઈ છે જ નહીં કે આ તારા મારા, બંને વારા ફરતી વારા ફરતી પહેરે છે. દર વખત હું એક એડિડાસ આપું છું અને એક પુમા આપું છું, પણ બંને જણા ઝઘડતા હોય છે, એકબીજાની ગિફ્ટ જ જોતા હોય છે, એટલે આ વખતે બંનેને સરખું જ આપ્યું છે. આ ગિફ્ટ મેં શુભમ માટે બીજી ગિફ્ટ છે જે હું એને આપું છું અને તે ખોલશે પછી આપણે જોઈએ કે એમાં શું છે. શુભમ છે તે ગિફ્ટ ખોલી રહ્યો છે, તો તે ગિફ્ટમાં જોઈએ કે શું છે અને આ સરપ્રાઈઝ છે. શુભમને શું છે શુભમ?
ઓ, જોરદાર પૂજા.
શું છે બોલ તો ખરી.
ઘડિયાળ.
હા.
મને અમે ઘડિયાળનો બહુ શોખ છે.
એમ શુભમ ઘડિયાળ ભૂલી ગયો છે કે નહીં બોટાદ.
હા યાર.
રોજ ઘડિયાળ ઘડિયાળ કરતો હોય છે, એટલા માટે ગિફ્ટમાં આપી છે.
ફાસ્ટેગ નહીં?
હા, ફાસ્ટ ટ્રેકની ઘડિયાળ આપી છે.
વાવ.
તમે લોકો જોઈ શકો છો કે શુભમને ફાસ્ટ ટ્રેકની ઘડિયાળ આપી છે અને શુભમ ખુશ થઈ ગયો, કેમ કે એને મેં ઘડિયાળનું બહુ વધારે છે.
મસ્ત ઘડિયાળ છે યાર.
સારી છે ને?
બહુ મસ્ત છે. મમ્મી.
ઓકે.
હા.
ઘડિયાળ.
શું? શું છે?
ઘડિયાળ.
અરે વાહ, સરસ સરસ. એટલે ત્યાંથી કઈ લઈ.
ફાસ્ટેગની ઘડિયાળ.
હા હા, સરસ.
તો આ શુભમની ત્રીજી ગિફ્ટ છે અને તે શુભમ ખોલશે અને તેમાં શું છે, કેમ કે ચલો જોઈએ કે શુભમને ગમે છે કે નથી ગમતું.
હજી એક છે?
હા.
કેટલી ગિફ્ટ છે? તો તો એમ કીધું હતું કે મારે આ વખતે લોચા છે, આ તો શું છે બધું તો આ?
પણ તારા માટે એવું કંઈ નથી, એમ તો મારા પાકીટ ખૂબ ભરેલા જ હોય, એ લક્ષ્મી દેવતાની દયા છે. તો શુભમ તે ખોલી રહ્યો છે તે ગિફ્ટ.
અને મેં મારે શુભમ જુએ છે કે એની અંદર શું છે.
કપડા.
તો શુભમ તે ટી શર્ટ, તેની અંદર છે ટી શર્ટો, જે શુભમ દર શનિવારે આવી કોલરવાળી ટી શર્ટો પહેરે છે. તો તેના ઓફિસ માટેની આ ટી શર્ટો મેં આપી છે, કેમ કે તેને પણ આ ઓફિસમાં એને આવી કોલરવાળી વધારે ગમે છે, કેમ કે ઓફિસમાં અલાઉડ નથી, પણ કોલરવાળી દર શનિવારે ચાલે છે.
સરસ એવું છે.
કેવી છે શુભમ?
સરસ છે.
કલર કેવા છે ત્રણેય?
કલર એન્ટિક જ છે.
આ એકે કલર નથી, એક કલર લાવી છું તારા માટે.
અલગ જ છે કઈ રીતે.
હા, આ તારા ઓફિસ માટેની ટી શર્ટો છે.
સરસ છે.
સરસ છે ને? ઓકે. તો શુભમે તે ટ્રાય પણ કરી દીધી છે, કેમ કે તેની ઓફિસ માટેની ટી શર્ટ છે અને તે ચેક કરી રહ્યો છે કેવી લાગે છે કેવી નહીં. શુભમ, ગમી ને તને?
મસ્ત લાગે છે.
સારી લાગે છે. આમ તો ખુલ્લી લીધી છે મેં, કેમ કે તારે ઇન કરવા જોઈએ ને શનિવારે. મેં કીધું અમે તને ગમે ને એટલા માટે.
સરસ લાગે ટી શર્ટ. મસ્ત લાગે છે. બીજી પણ ટ્રાય કરી લાઈક.
ઓકે. શુભમે છે તે બીજી ટી શર્ટ પણ ટ્રાય કરી દીધી છે. કેવી છે શુભમ?
મસ્ત છે એકદમ, ફિટિંગમાં છે, મસ્ત ફિટિંગમાં છે.
સારી છે ને? આમ તો થોડી ખુલ્લી ટાઈપ લાગે છે, જેથી તારે ઇન કરવું હોય તો ચાલે.
હા, કેમ કે આમાં જો આમ કરીને આમ ઇન્સર્ટ કરવું ને એટલે મસ્ત લાગે છે.
હા, એટલે ઓફિસમાં તારે ચાલે ને? તને ગમે છે ને હવે?
એકદમ ચાલે, મને બહુ ગમે.
શુભમે ત્રીજી ટી શર્ટ પણ પહેરી લીધી છે. કેમનું શુભમ?
જોરદાર કમ્ફર્ટેબલ છે એવું છે.
હા ને, કાપડ સારું છે ને?
મસ્ત કાપડ છે એકદમ સિલ્ક કોટન છે, એકદમ ફૂલ કોટન.
ઓકે.
મજા આવે પહેરવાની, પહેરવું એવું લાગે જ નહીં.
કાપડ સારું છે ને?
કમ્ફર્ટેબલ છે.
ઓકે,
મસ્ત. Thank you Pooja.
welcome.
Thanks for many gift and surprise celebration.
ઓહો, thank you. અમે લોકોએ બર્થડે સેલિબ્રેશન કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે રાતના 2 અને ખરેખર બહુ જ ઊંઘ આવે છે, કેમ કે આખો દિવસ આજે અમે બહુ જ થાકી ગયા છીએ. અને મારે એક જગ્યાએ ગરબા માટે એક ભાઈને ધજાને કરવાની હતી, તેમના ઘરે પણ ગયા હતા અને આજે ખરેખર બહુ જ થાક પણ લાગ્યો છે. અને કાલે સવારે વહેલા ઉઠવાનું છે, કેમ કે બર્થડે છે એટલે મંદિરે જઈશું અને 2-3 જગ્યાએ બીજે ફરવા જઈશું. તો અત્યારે ખરેખર બહુ થાક લાગી ગયો છે. તો આજનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.